સંપ એવી સોદાબાજી નથી કે હું તમારા માટે આટલું કરું તો તમારે મારા માટે આટલું કરવાનું, અને હું ત્યારે જ કરું કે જો તમે આટલું કરો. સંપ એ તો સમર્પણ છે. રામ પરિવારની અંદર જ્યારે એવી ઘટના બની, આખો પરિવાર છિન્ન ભિન્ન થઈ જવાના આરે આવી ગયો હતો. મંથરા એની કાન ભંભેરણીથી કૈકેયી પોતે અયોગ્ય માંગણી કરી બેઠા. દશરથ એક બાજુ મૃત્યુ પામ્યા, રામચંદ્રજીને વનવાસ આવ્યો. આ એક એવો પ્રસંગ હતો જે પ્રસંગે જો કોઈ વિચાર હક દાવાનો કરે તો પરિવારમાં કેટલા ભાગલા પડી જાય. પણ રામચંદ્રજીએ ત્યાગ કર્યો, વનમાં જવા તૈયાર થયા. લક્ષ્મણજીએ ત્યાગ કર્યો, રામચંદ્રજીની સાથે જવા તૈયાર થયા. લક્ષ્મણજીના પત્ની ઉર્મિલાજીએ ત્યાગ કર્યો, પોતાના પતિને સુખેથી વનમાં જવા માટેની પરવાનગી આપી. એટલું જ નહીં, જ્યારે રામચંદ્રજીએ ઉર્મિલાજીને કહ્યું કે તમે કંઈક મારી પાસેથી માગો, ત્યારે ઉર્મિલાએ એ જ કહ્યું કે હું તમારી પાસે એટલું માગું છું કે લક્ષ્મણજી તમારી સાથે વનમાં આવે છે તો એને મારી